સાબરકાંઠા એલસીબીએ હાઇવે પર લૂંટ કરતી બીજુડા ગેંગના ચાર શખ્સોને ઝડપી પાડ્યા. સાબરકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને મોટી સફળતા હાથ લાગી છે. સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર અને મહેસાણા સહિતના જિલ્લાઓમાં લૂંટ અને વાહન ચોરીને અંજામ આપતી બીજુડા ગેંગના ચાર શખ્સોને ઈડરના મોહનપુર ગામથી ઝડપી પાડ્યા હતા. આ ગેંગ ટુ વ્હીલર ચાલકોને રાત્રે લાત મારીને નીચે પાડી દઈ લૂંટની ઘટનાને અંજામ આપતા હતા અને વાહન ચાલક પાસેથી દાગીના, રોકડ રકમ પડાવી વાહન પણ લઈને નાસી છૂટતા હતા. પકડાયેલા આરોપીઓમાં બીજુડા ગેંગનો મુખ્ય સૂત્રધાર પણ પોલીસના હાથે લાગી ગયો છે, જે ત્રણ જિલ્લાના પાંત્રીસ ઘરફોડ ચોરી અને લૂંટના ગુનાને અંજામ આપી ચૂક્યો છે. પોલીસે પકડાયેલા આરોપીઓ પાસેથી રિક્ષા, મોટરસાયકલ, રોકડ રકમ સહિત સાત લાખ પાસઠ હજારનો મુદ્દામાલ રિકવર કર્યો છે. Bureau report Ranjit Barot, G N news, Sabarkantha.